રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ મહિસાગર જિલ્લા પોલીસ દ્વારા સો કલાક પહેલાં જ યાદી તૈયાર કરી અમલવારી શરૂ કરી છે જિલ્લામાં સામાજિક તત્વો સામે કાર્યવાહી શરૂ કરાઈ છે લુણાવાડા ખાનપુર કડાણા સંતરામપુર બાલાસિનોર અને વીરપુર તાલુકામાં પણ કોમ્બિંગ હાથ ધરાવશે છે જિલ્લામાં સામાજિક તત્વોની યાદી તૈયાર કરી કોમ્બિંગ શરૂ કરાયું છે જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં એસઓજી એલસીબી પીઆઈ પીએસઆઈ તેમજ મધ્ય ગુજરાત વીજ કંપની સાથે રાખીને વીજ ચોરી ઝડપી કાર્યવાહી કરાઈ છે જિલ્લા વાહન ચેકિંગ અને ગુનેગારોને પકડવા કાર્યવાહી શરૂ કરાઈ છે સમગ્ર મહીસાગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે માતાભારે શખ્સો કે જેનું પુનાઈત ઇતિહાસ ધરાવે છે એવા કુલ એંસી જેટલા વ્યક્તિની લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને આજરોજ તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ટીમો બનાવી અને સમગ્ર જેટલા પણ વ્યક્તિઓ છે એમના ઘરો અને એરિયામાં કમ્પ્લેન કરવામાં આવી રહ્યું છે બાલાસિનોર ની વાત કરીએ તો બાલાસિનોર માં ટોટલ દસ વ્યક્તિઓ આ લિસ્ટ સામેલ છે આ સમજ આ તમામ વ્યક્તિઓમાં કરોના જે વીજ જોડાણ છે એ અધિકૃત છે કે કેમ એના સિવાય જે બાંધકામ છે એ પણ અધિકૃત છે કે કેમ એની ચકાસણી કરવામાં આવી રહી છે એના સિવાય હાલમાં એ કઈ પ્રવૃત્તિમાં સંકળાયેલા છે એ પણ ખરાઈ કરવામાં આવી રહી છે આ તમામ વ્યક્તિઓ પર અટકાયતી પગલાં લેવામાં આવી રહ્યા છે આના ઉપરાંત જો જરૂર જણાશે તો એમના સામે પાસા અને તડીપાની કામગીરી પણ કરવામાં આવશે કયા કયા ગુનાઓમાં છંડવાયેલા હતા સાહેબ તમામ પ્રકારના ગુનાઓ આપણે આવરી લીધા છે જેમાં પ્રોડ્યુસરથી લઈને બોડી ઓફન્સથી લઈને જુગાર કે અશ્લીલ કસમ જે પણ ગુના કે જેના કારણે આ જે મહીસાગર જિલ્લાની શાંતિ ઢોળાય એવા કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય એવા તમામ વ્યક્તિઓને આપણે આ લિસ્ટમાં આવરી લીધા છે બીકાભાઈ ખાન દિવ્યાંગ ન્યૂઝ મહીસાગર